પંચાયતના બે ભાજપના સદસ્યોએ ખાંભા તાલુકા પંચાયતના કર્મચારીઓની પોલ ખોલી છે. ખાંભા તાલુકા પંચાયત કચેરીમાં છેલ્લા કેટલાક સમયથી કર્મચારીઓ હાજર ન રહેતા હોવાની ફરિયાદ હતી, જેને લઈને જિલ્લા પંચાયતના સદસ્ય કાળુભાઈ ફિંડોળિયા તેમજ ભાજપાના આગેવાન અરવિંદ ચાવડાએ કચેરીમાં સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું. ભાજપના સદસ્યોએ કચેરીની સરપ્રાઇઝ મુલાકાત કરતા ગેરહાજર રહેનાર અધિકારીઓની પોલ ખોલી હતી. અધિકારીઓ સમયસર કચેરીએ હાજર ન હોવાને કારણે અરજદારોને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે, ત્યારે આવા અધિકારીઓને કોણ સાવરી રહ્યું છે તેવો લોકોમાં મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે.
આજ ખાંભા રોજ આવતા ખાંભા તાલુકામાં 12:15 વાગે મેં એન્ટ્રી કરી ત્યારે કોઈ પણ અધિકારી, એક પણ સ્ટાફ કોઈ પણ હાજર રહ્યા નહોતા. એની નોંધ લઈ અને મેં ડીડીઓ સાહેબને રજૂઆત કરી અને ડીડીઓ સાહેબે પણ મારું સાંભળ્યું. ત્યાર પછી દરેક ઓફિસમાં લાઇટ, પંખા બધું ચાલુ હતું અને મારી સાથે અરવિંદભાઈ અમારા મહિલા બાળ વિકાસના ચેરમેન પણ સાથે હતા અને અમારા ભાજપના મંત્રી પિન્ટુભાઈ ગોસાઈ પણ અમારી સાથે હતા. તો આવતા અરજદારોને ખાંભા તાલુકામાં તાલુકા પંચાયતમાં અરજદારોને આવતા એટલી બધી મુશ્કેલીઓ પડે છે, તો અધિકારીઓ હાજર રહેતા નથી.
આજરોજ તાલુકા પંચાયતનું સરપ્રાઇઝ ચેકિંગ કરતા અધિકારીઓ વગરની ખુરશીઓ ખાલી અને લાઇટ અને પંખા શરૂ, આવો અણઘડત આવડત આ અધિકારીઓના પાપે પ્રજાના પૈસાનું પાણી કરતા હોય એવું અમને તાલુકા પંચાયતમાં લાગે છે. આવું અવારનવાર ખાંભા તાલુકા પંચાયતની અંદર બની રહ્યું છે. તો આનું તાત્કાલિક ધોરણે અમે સરકારશ્રીને પણ રજૂઆત કરીશું અને AMRELI ડીડીઓશ્રીને પણ રજૂઆત કરી છે કે આવા અધિકારીઓ પર તાત્કાલિક ધોરણે પગલાં લે અને અધિકારીઓને દંડનીય જે થતું હોય એ પગલાં ભરે.